ડભોઇ નગરમાં હોળી ધૂળેટીના પવિત્ર પર્વ તહેવાર નિમિત્તે હોળીના ઉત્સવમાં ઘઉંના લોટમાંથી બનાવેલી સેવોને ખાવાના ઉપયોગમાં લેવાની માનતા છે. આજકાલ નગરમાં ઘરે ઘરે ગૃહ ઉદ્યોગ તરીકે સેવો હાથથી વણવાનું અને રોજીરોટી મળી રહે તે રીતે કેટલાક પરિવારો તેના માટે તનતોડ મહેનત કરી રહ્યા છે. ડભોઈ નગરના બદરુદ્દીન નવાપુરા મહોલ્લામાં રહેતા મોહમ્મદ સલીમ રહેમાનભાઈ મંસૂરી છેલ્લા 22 વર્ષથી આ કાર્યમાં પરિવાર સાથે જોડાઈ અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવી રહ્યા છે. તેઓને પૂછતા જણાવ્યું હતું કે હાલ કારમી મોંઘવારીમાં અમારા આ ઘઉંની સેવો બનાવીને વેચવામાં મંદી આવી છે, પરંતુ આ ઘઉંના લોટની સેવની ઘરાક છેલ્લે છેલ્લે નીકળે છે. પહેલા આ સેવ 90 રૂપિયા કિલો વેચાતી હતી, પરંતુ ઘઉંના ભાવ હાલ વધુ હોવાથી આ સેવો 80થી 100ના ભાવે વેચવી પડે છે. આ ઘઉંની સેવોનો ગૃહ ઉદ્યોગ હોળી આવતા પહેલા અગાઉથી શરૂ કરી દેવામાં આવે છે. મંદી હોવા છતાં પણ આ વેપાર કરવો પડે છે. નગરમાં આવેલી દરેક દુકાન ઉપર આ સેવો મળશે એવો બોર્ડ પણ લાગેલા જોવા મળે છે. સાથોસાથ ડભોઈ નગરના માર્કેટ બજારમાં સેવો લઈને લારી ઓપન ફરતી જોવા મળે છે. ડભોઈ નગરમાં અનાજ કરિયાણાની દુકાનો પર હાથથી બનાવેલ ઘઉંની સેવો મળે છે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી.